दोस्तों, अगर आप वीडियो को अच्छी तरीके से देखना चाहते हैं तो मोबाइल को हॉरिजॉन्टल मोड पर रखकर देखिएगा।
નમસ્તે મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ ને આધારિત અમુક વાક્યો જોયા હતા અને એના ઉપરથી આપણું સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ નો કોન્સેપ્ટ ક્લિયર કર્યો હતો. હવે આજે આપણે ઇંગ્લિશમાં ગ્રામર તરફ એક પગથિયું આગળ વધશું. મિત્રો, આપણે વાત કરી હતી કે આપણે ગુજરાતી ભાષાના માધ્યમ વડે ઇંગ્લિશ શીખવા તરફ જઈશું. એની અંદર આપણે 10% જેટલો કોર્સ પૂરો કરી દીધો છે, એટલે કે આપણે એક્ટિવ વોઇસના, એટલે કે કર્તરી વાક્યના જેટલા પણ કાળ અને સાથે બીજા હેલ્પિંગ વર્બ્સ જે હતા, સહાયકારક ક્રિયાપદો, એ આપણે જોયા. હવે શું કરીશું મિત્રો આપણે? હવે આપણે કાળના ફોર્મ્યુલાસ જોઈશું, કારણ કે સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ તમને આવડવું ખૂબ જ જરૂરી છે. જ્યારે તમને સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ અને કાળની અંદર સમજણ પડવા માંડે છે, પછી આપણે એના ફોર્મ્યુલા તરફ જઈએ છીએ. એના ફોર્મ્યુલા તરફ જવાનો મતલબ એ છે કે હવે તમને ઇંગ્લિશમાં કોઈ વાક્ય આપેલું હશે તો તમને તરત જ ખ્યાલ આવી જશે કે આ વાક્ય કયા કાળનું છે, કારણ કે તમે ફોર્મ્યુલા બાય હાર્ટ કરેલા હશે. તો ચાલો જોઈએ પ્રથમ કાળ સાદા વર્તમાન કાળથી. મિત્રો, સાદો વર્તમાન કાળ simple present tense તરીકે ઓળખવામાં આવે છે. હવે આ સાદા વર્તમાન કાળના ફોર્મ્યુલાસ આપણે જોઈએ તો એ ફોર્મ્યુલાસની અંદર આવે છે સબ્જેક્ટ પ્લસ વર્બ, બ્રેકેટમાં S/ES plus object. પછી જ્યારે નકારાત્મક બનાવવું હોય તો do, does લાગે, plus not plus V1 plus object. પછી ક્વેશ્ચન માર્ક, પ્રશ્નાર્થ વાક્ય બનાવવું હોય તો do does આગળ આવી જશે. Do does plus subject plus V1 plus object plus question mark. અને જ્યારે આપણે એનું નકારાત્મક કરવું હોય તો do does not plus subject plus V1 plus object plus question mark. તો મિત્રો, આ ચાર ફોર્મ્યુલા તમને યાદ હોવા જોઈએ. એક જ ફોર્મ્યુલા મેઇન છે, subject plus V1 S ES plus object. પછી એનું નકારાત્મક કરવું હોય તો એના માટે આપણે કયા ટુ બી નું ફોર્મ લગાવવું પડે? ડુ અને ડઝ નો ઉપયોગ થતો હોય છે. પછી પ્રશ્નાર્થ કરવું હોય તો do does આગળ લાવી દેવાના અને પછી પ્રશ્નાર્થમાં નકારાત્મક કરવું હોય તો do does not લગાવી દેવાનું. તો આ ચાર ફંડામેન્ટલ ફોર્મ્યુલા છે. આના ઉપરથી જ આપણે સાદો વર્તમાન કાળ શોધતા હોઈએ છીએ. મિત્રો, તમને થશે કે અહીંયા મેં V1 લખેલું છે તો V1 નો મતલબ શું? તો મિત્રો, V એટલે વર્બ, એ તો આપણે જોયું જ હતું, એટલે કે ક્રિયા. આમ તો V1, V2, V3, V4 અને V5 સુધી હોય છે. વર્બના પાંચ પ્રકાર હોય છે, પણ આપણે વર્બના ત્રણ જ પ્રકાર જોવાના છે, એટલે કે V1, V2, V3. હવે વર્બ એટલે શું? ક્રિયા. હસવું, નાચવું, બોલવું, રડવું, ખાવું, દોડવું, જવું, જોવું, આવી ઘણી બધી ક્રિયાઓ હોય છે. આ બધી ક્રિયાઓને વર્બ તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે ક્રિયાઓ છે એનું ઇંગ્લિશ તમને આવડવું જોઈએ, એટલે કે કઈ ક્રિયાને ઇંગ્લિશમાં શું કહે છે. જેમ કે વાંચવું તો રીડ, પછી જોવું તો વોચ, સી. એના ઉપર મેં શોર્ટ બનાવેલો છે કે જોવાના પણ અલગ અલગ પ્રકાર હોય છે, એને ઇંગ્લિશમાં શું કહે છે. પછી દોડવું તો રન, લખવું તો રાઈટ. આ બધા તમને ખબર હોવા જોઈએ. આ વર્બ જે છે એની હું પીડીએફ તમને ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, એના પરથી તમે પાંચ પાંચ વાર લખીને યાદ કરી શકો છો. નહીતર આપણે વર્બ ઉપર જ એક મેગા લેક્ચર ગોઠવીશું, એની અંદર જેટલા બી જરૂરી વર્બ છે એ બધા જ હું તમને લખીને સમજાવી દઈશ. એટલા વર્બ તમારે નોટબુકમાં ઉતારી લેવાના અને એ તમારે યાદ કરી લેવાના, કારણ કે એ જરૂરી, અગત્યના અને રોજબરોજ વપરાતા હોય છે એવા પ્રકારના વર્બ હોય છે. તો એ તમે એટલા કરી લેશો તો ઇનફ છે. એના સિવાય જો તમારે વધારે કરવા હોય તો એ વેલ છે, ખૂબ જ સરસ કહેવાય. તો વર્બની અંદર V1, V2, V3. હવે અહીંયા આપણે જેમ કે એક વર્બ છે ખાવું, તો ખાવું ની અંદર મિત્રો શું આવે? ખાવું એટલે ઈટ, એનું V2 થાય એટ અને V3 થાય ઈટન. એટલે મિત્રો આની અંદર તમને એ ખ્યાલ હોવો જોઈએ, જેમ કે કોઈ પૂછે કે ભાઈ ખાવું, તો તમારે ઈટ એટ ઈટન આ યાદ જ હોવું જોઈએ તમને format, eat ate eaten, eat ate eaten. એટલે V1 આવે તો ઈટ, V2 કીધું હોય તો એટ અને V3 કીધું હોય તો ઈટન. તો આ વર્બ ક્રિયા એ પણ સમજવી ખૂબ જ જરૂરી છે. અહીંયા V1 તરીકે આપણે S/ES, અહીંયા આપણે V1 લખેલું છે તો V1 નો મતલબ આ થશે, એ સમજાઈ ગયું હશે. પછી V1 ની બાજુમાં S કે ES લખેલું છે, તો S કે ES ક્યારે આવે? તો S કે ES માટે તમારે ધ્યાનમાં રાખવાનું છે કે જો he, she, it હોય તો S કે ES પાછળ લાગે. ક્યાં પાછળ લાગે? વર્બની પાછળ લાગે, ક્રિયાની પાછળ લાગે, બરાબર? અને જો I, we, they, you હોય તો S કે ES લાગતું નથી, વર્બની પાછળ S કે ES લાગતું નથી. તો આ એક કોન્સેપ્ટ તમારે યાદ રાખવાનો છે કે he, she, it હોય તો S કે ES લાગે અને I, we, they, you હોય તો S કે ES લાગતું નથી. પછી ડુ અને ડઝ પણ આપેલું છે, તો ડુ અને ડઝ નો મતલબ શું છે એ પણ જોઈ લઈએ. He, she, it હોય તો ડઝ લાગશે અને I, we, they, you હોય તો ડુ લાગશે. તો મિત્રો આ ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું છે. હી એટલે છોકરા માટે, શી એટલે છોકરી માટે, ઇટ એટલે નિર્જીવ વસ્તુ અથવા પ્રાણીઓ માટે, I, we, they, you, I એટલે હું, વી એટલે અમે, ધે એટલે તેઓ, યુ એટલે તમે, બરાબર? તો he, she, it હોય તો S કે ES લાગે અને he, she, it માં ડઝ લાગે. I, we, they, you હોય તો S કે ES લાગતું નથી અને I, we, they, you હોય તો ડુ લાગે. હવે ચાલો મિત્રો ઉદાહરણ જોઈએ. આપણે બધા જ કાળની અંદર એક જ ઉદાહરણ જોઈશું, એ ઉદાહરણથી જ આપણો કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે અને બધે જ બધા કાળની તમને સમજણ પણ પડી જશે. તો જોઈએ છે કે મહેશ પાણીપુરી ખાય છે. હવે આની અંદરથી પહેલું સ્ટેપ તો શું છે? સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ ઓળખવાના. તો જેમ આપણે કીધેલું, જ્યારે સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ નો લેક્ચર મેં અપલોડ કરેલો છે, તમે જોઈ લેજો. એની અંદર મેં શીખવાડેલું છે કે વાક્યને આપણે ત્રણ સવાલ પૂછવાના. પહેલો સવાલ, કઈ ક્રિયા થાય છે? ખાવાની, એટલે વર્બ. કોણ ખાય છે? મહેશ, એટલે સબ્જેક્ટ. શું ખાય છે અથવા ક્રિયા કોના પર થાય છે? પાણીપુરી, એટલે એ ઓબ્જેક્ટ. સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ ઓળખી લીધા. હવે આ જે છે એ આની અંદર મૂકી દેવાનું. Subject V1 S ES object, બરાબર? Subject V1 S ES object. Subject એટલે શું છે મિત્રો? મહેશ પ્લસ V1. V1 શું છે? વી એટલે ઈટ, ખાય, ખાવું એટલે ઈટ, તો એનું V1 શું છે? ઈટ. હવે આની પાછળ S ES લાગશે. તો અહીંયા મહેશ છે, મહેશ છોકરો છે, હી છે, એટલે એસ કે ES લાગે, બરાબર? હવે એસ ક્યારે લાગે, ES ક્યારે લાગે, એના માટે હું શોર્ટ બનાવીને અપલોડ કરીશ, એ તમે જોઈ લેજો, એટલે S ES નો કોન્સેપ્ટ પણ ક્લિયર થઈ જાય, કારણ કે આ તો ગ્રામરનો બેઝિક કોન્સેપ્ટ છે, તમને ખ્યાલ જ હશે. Mahesh plus eats plus object. ઓબ્જેક્ટમાં શું છે? પાણીપુરી. હવે આને આપણે વ્યવસ્થિત રીતે લખીએ તો મહેશ ઈટ્સ પાણી પૂરી, પહેલું થઈ ગયું. પછી શું છે મિત્રો? Do, does not, નકારાત્મક. મહેશ પાણીપુરી ખાય છે, પછી મહેશ પાણીપુરી નથી ખાતો, તો શું કરીશું? મહેશ ડુ અથવા ડઝ, શું આવશે? ડુ આવશે કે ડઝ આવશે? તો હી હોય તો ડઝ આવે. તો Mahesh does not eat pani puri. ખાલી પ્રથમ જે બનાવીએ એમાં ધ્યાન રાખવાનું હોય છે, એના પછી તો બહુ ઈઝી છે. હવે ડઝ ને આગળ લાવી દો, એટલે ડઝ ને આગળ લાવીશું તો શું થશે? Does Mahesh eat panipuri? શું મહેશ પાણીપુરી ખાય છે? ચોથું, ડઝન્ટ Mahesh eat panipuri?
શું મહેશ પાણીપુરી નથી ખાતો? તો મિત્રો, આ રીતે કોઈ પણ એક વાક્ય આપેલું હોય એના ચાર પ્રકારના વાક્યો બનતા હોય છે. જેમ કે આપણે જોયું, મહેશ પાણીપુરી ખાય છે, તો Mahesh eats panipuri, Mahesh does not eat panipuri, પછી does Mahesh eat panipuri, does not Mahesh eat panipuri. આની અંદર બીજી એક વાત તમારે ધ્યાનમાં રાખવાની છે કે જ્યારે તમે do does to be નું ફોર્મ લગાવો છો તો એસ કે ઈએસ હટી જતું હોય છે. એટલે તમે મહેશ ડઝ પછી ડઝ not પછી ઈટ્સ લગાવશો તો એ ખોટું પડશે. અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે કે વર્બનું મૂળ સ્વરૂપ એટલે કે ક્રિયાનું મૂળ સ્વરૂપ જ આવતું હોય છે. ઇન શોર્ટ, જ્યારે તમે ડુ કે ડઝ લગાવશો તો એ ધ્યાનમાં રાખવાનું કે એસ કે ઈએસ હશે તો એ હટી જશે. તો મિત્રો, આ રીતે આપણે સાદો વર્તમાન કાળ એટલે simple present tense જોયો. હવે આના ઉપરના ઘણા બધા વાક્યોની પ્રેક્ટિસ આપણે કરીશું ત્યારે આપણો આ કોન્સેપ્ટ ક્લિયર થશે. પણ મેન તો આ જ વસ્તુ છે, આની અંદર આનાથી બહારનું કશું જ નથી. તમારે સાદા વર્તમાન કાળની અંદર પહેલા આ ચાર ફોર્મ્યુલા ધ્યાનમાં રાખવાના છે, પછી આ ઉદાહરણ વડે સમજાયું કે સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ તમને ખબર હોવું જોઈએ. એના માટે તમારે મારો આગળનો વિડીયો જોવો પડશે જો તમને ખ્યાલ ના આવ્યો હોય તો, અધરવાઇઝ ઓકે. અને પછી ફોર્મ્યુલાની અંદર આ અલગ અલગ ક્રિયાની જગ્યાએ ક્રિયા, નામની જગ્યાએ નામ અને ઓબ્જેક્ટની જગ્યાએ ઓબ્જેક્ટ મૂકી દો એટલે તમને આ પ્રકારે શું મળશે? વાક્ય બનેલું જોવા મળશે. તો મિત્રો, આ રીતે આપણે simple present tense ને સમજ્યા. હવે પછી આપણે જોઈશું સિમ્પલ પાસ્ટ ટેન્સ.